મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત પાટણ જિલ્લામાં માન્યતા પ્રાપ્ત રાજકીય પાર્ટીઓના પ્રતિનિધિઓ તથા મીડિયા કર્મીઓ સાથે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી આ બેઠક દરમિયાન કલેક્ટર તુષાર ભટ્ટના હસ્તે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી અને રાજકીય પક્ષોને તેની હાટ તથા ડિજિટલ નકલ આપવામાં આવી છે કલેક્ટરે માહિતી આપતા જણાવ્યું જિલ્લામાં એક હજાર ત્રણસો ઓગણ પોલિંગ બુથ પર નોંધાયેલા છે બાર લાખ ઓગણીસ હજાર એકસો ચાર મતદારોમાંથી અગિયાર લાખ અગિયાર હજાર સાતસો આડત્રીસ મતદારોનું ડિજિટલાઇઝેશન પૂર્ણ થયું છે જે એકાણું પોઈન્ટ એકાણું ટકા છે જે એકાણું પોઈન્ટ ઓગણીસ ટકા થાય છે કે જ્યાં માત્ર યાદી માટે મેપિંગ બાકી છે જે ગૌરવની બાબત છે ચાર વિધાનસભા વિસ્તારમાં કુલ એક લાખ સાત હજાર ત્રણસો છાસઠ ફોર્મ અન કલેક્ટેબલ થયા છે જેમાં કુલ મતદારોમાં આઠ પોઈન્ટ એક્યાસી ટકા છે તેના મોટાભાગના મતદારો કાયમી રીતે સ્થળાંતર કરી ગયા હોવાના કિસ્સા નોંધાયા છે મતદારો માટે ઓગણીસ ડિસેમ્બર બે હજાર થી અઢાર જાન્યુઆરી બે છવ્વીસ સુધી હક દાવા અને વાંધા અરજીઓ કરવાનો સમયગાળો રહેશે નામ ચકાસણી ઉમેરા કે સુધારણા માટે ફોર્મ નંબર છ સાત આઠ ભરવાની સુવિધા રહેશે મતદાર યાદીમાં પારદર્શિતા અને શુદ્ધતા માટે સહકાર આપવા કલેક્ટરે અપીલ કરી છે આપ સૌ જાણો છો એ પ્રમાણે ભારતના ચૂંટણી પંચની સૂચના મુજબ મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત આજે પહેલો માઇલસ્ટોન આપણે પૂરો કર્યો છે આજે ડ્રાફ્ટ રોલની પ્રસિદ્ધિ કરવામાં આવી છે રાજકીય પક્ષોને તમામને મતદાર યાદીની કોપી આજે સુપ્રત કરવામાં આવી છે અને આ જે કામગીરી આપણે પૂર્ણ કરી શક્યા છીએ એનું શ્રેય રાજકીય પક્ષો લોકો અને ચૂંટણી સ્ટાફની મહેનતને કારણે આ આપણે સુધી એચિવ કરી શક્યા છીએ ખૂબ જ એક્સરસાઇઝ લાંબી હતી દોઢ મહિનાની સઘન મહેનતના અંતે આપણે આ સુધારણા કરી શક્યા છીએ થોડા અત્યારે હું તમને તારીખો આપીશ પહેલાં કે કાર્યક્રમ હવે પછીના તબક્કાઓ શું છે અને ત્યાર પછી હું થોડા આંકડા આપની સાથે શેર કરીશ અત્યાર સુધીનો જે તબક્કો હતો એ એન્યુમરેશન ફેઝ હતો જે આપણે પૂર્ણ કર્યો છે લગભગ દોઢ મહિના જેટલો સમયગાળો હતો અને આજ રોજ આપણે ડ્રાફ્ટ મુસદ્દાની પ્રસિદ્ધિ કરી છે ત્યાર પછી હવેનો જે તબક્કો છે એ ઓગણીસ બારથી અઢાર એક સુધીનો તબક્કો છે હક્ત દાવા અને વાંધા અરજીઓ રજૂ કરવાનો સમયગાળો છે આ ગાળા દરમિયાન મતદારો પોતાને લગતા પોતાના મતદાર યાદીમાં નામ ચકાસશે ડ્રાફ્ટ મતદાર યાદીમાં એ ચકાસી અને કોઈ પણ એમના વાંધા હશે નામ રહી ગયેલું હશે અથવા તો એ મતદાર આપ જગ્યાએ ત્યાં રહેતો નહીં હોય તો અન્ય કોઈ પણ વાંધા લઈ અને આવા મતદારોની પોતે ફોર્મ ભરી શકશે ફોર્મ નંબર છ સાત અને આઠ ભરી શકશે તમામ બીએલઓને તમામ બૂથ ઉપર આપણે પૂરતી સંખ્યામાં ફોર્મ નંબર છ સાત અને આઠ પૂરા પાડેલા છે આ ફોર્મનો ઉપયોગ કરીને મહત્તમ સંખ્યામાં ફોર્મ નંબર છ ભરાય ધારો કે કોઈ કારણોસર રહી ગયેલા હોય તો તેઓ તેમના આ ફોર્મ ભરી અને મતદાર યાદીમાં નામ દાખલ કરાવી શકશે જો શિફ્ટ થઈ ગયેલા હોય તો ફોર્મ નંબર આઠ ભરીને ત્યાંથી શિફ્ટ એ લોકો પોતાનું નામ બીજા મતદાર વિસ્તારમાં દાખલ કરાવી શકશે આથી મારી આ તબક્કે આપ સૌને વિનંતી છે કે સૌ મોટી બધાને લોકોને જાગૃત કરવામાં આવે જેથી કરીને મતદાર યાદીમાં પોતાનું નામ ચકાસી લે નામ ચકાસી અને એ પોતે જે પણ વાંધા સૂચન હોય તો એ વાંધા આપી શકે છે અને જેમ મેં જેમ અગામ કહ્યું એ પ્રમાણે જો રહી ગયેલું હોય નામ તો ફોર્મ નંબર છ ભરી અને પોતાનું નામ દાખલ કરાવી શકે છે શિફ્ટ થઈ ગયેલા હોય તો ફોર્મ નંબર આઠ ભરવાનું રહે છે ત્યાર પછીનો જે તબક્કો છે એ નોટિસ આ જે પણ વાંધા સૂચનો મળશે અમને એ વાંધા સૂચનોને હકદાવાને આ બધાને અમે લોકો નોટિસ ઇસ્યુ કરીશું એ તબક્કો ઓગણીસ બારથી દસ બે સુધીનો છે એટલે કે આજથી લઈ અને દસ બે સુધીના તબક્કા સુધી અમે બધા નોટિસો ઇસ્યુ કરીશું એમની સુનાવણી રાખીશું અને ત્યાર પછી યોગ્ય નિર્ણય કરીને મતદાર યાદીમાં નામ દાખલ કરવું અથવા તો ડિલીટ કરવું અથવા શિફ્ટ કરવું કે કેમ તેનો નિર્ણય કરવામાં આવશે મતદાર યાદીની આખરી પ્રસુતિની તારીખ સત્તર બે બે હજાર છવ્વીસના રોજ છે આ બધા વાંધા સૂચનો ધ્યાનમાં લઈ અને આખરે ઈયારો દ્વારા મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ સત્તર બેના રોજ કરવામાં આવશે હવે પછીનો જે હું આપને વિગતો આપીશ એ વિગતો અત્યાર સુધીના કેટલા મતદારો આપણે નોંધ્યા છે અને તેનું અત્યારનું સ્ટેટસ શું છે એ હું આંકડા આપીશ આપણે ત્યાં હવે પછી અત્યારે આ ડ્રાફ્ટ મતદાર યાદીના તબક્કે કુલ તેરસો ને ઓગણ સિત્તેર જેટલા બુથ થાય છે જે અગાઉ જેનો સંખ્યા હતી બારસો બાવીસ બારસો બાવીસની સંખ્યા હતી અત્યારે હવે તેરસો ને ઓગણ સિત્તેર બૂથ થાય છે અત્યારે બુથની સંખ્યામાં આપણે મહત્તમ બારસો જેટલા મતદારો જ ધ્યા લીધેલા છે કોઈ પણ બુથની અંદર બારસોથી વધુ મતદારો આપણે લીધેલા નથી કુલ મતદારોની સંખ્યા થાય છે બાર લાખ ઓગણીસ હજાર એકસો ચાર થાય છે જે પૈકીના આપણે એન્યુમરેશન ફોર્મ જેના ડિજિટાઈઝ કરી શક્યા છીએ એ અગિયાર લાખ અગિયાર હજાર સાતસો અડત્રીસ છે આંકડાઓ આપને આપવામાં આવેલા છે પર્સન્ટેજની ટર્મ્સમાં જોઈએ તો કુલ એકાણું પોઈન્ટ ઓગણીસ ટકા એન્યુમરેશન ફોર્મ આપણે ડિજિટાઈઝ કરી દીધેલા છે નો મેપિંગ જે છે જે લોકોના કોઈપણ બ્લડ રિલેશન સાથેના મેપિંગ નથી મળી આવતા તેની સંખ્યા થાય છે છવ્વીસ હજાર પાંચસો ને ઓગણીસ જે ફક્ત બે પોઈન્ટ અઢાર ટકા જ છે સમગ્ર રાજ્યની અંદર પાટણ જિલ્લામાં સૌથી ઓછી સંખ્યામાં મતદારોનું મેપિંગ કરવાનું બાકી રહી ગયેલું હતું જે આપણા પાટણ જિલ્લા માટે ગૌરવની વાત છે કુલ અન જે ફોર્મ આપણે ભેગા નથી કરી શકીએ એનોમિનેશન ફોર્મ આપ્યા હતા મતદારોને પરંતુ આપણને પાછા નથી મળ્યા જુદા જુદા કારણોસર જેવા કે મૃત્યુ થયેલું હોય મતદારનું ત્યાં રહેતા ન હોય એ લોકો શિફ્ટ થઈ ગયેલા હોય પરમનન્ટલી શિફ્ટ થઈ ગયેલા હોય તો આ બધા જ જે મતદારોના કુલ સંખ્યા જે આપણી પાસે થાય છે એ એક લાખ સાત હજાર ત્રણસો ને છાસઠ થાય છે અને તે આઠ પોઈન્ટ એક્યાસી ટકા થાય છે